મેં વાત કરી હતી ને કે 80 ટપાકે રોટલો થાય એમ, તો અત્યારે હું રોટલો બનાવું છું, પણ એ અડધો જ છે, એટલે કે નાનો એવો રોટલો બનાવું છું. પણ મારા બા રોટલા ઘડતા ને ત્યારે ટપ ટપ અવાજ આવતો ને અમે બાજુ બેઠા બેઠા ગણતા, એટલે ખબર કે 80 ટપાકા થાય રોટલા. રોટલો બનાવીએ ને મોટો રોટલો, એના 80 ટપાકા થાય. તો આ રોટલો હું બનાવું ને તમારે ગણવાના ટપાકા કે કેટલા ટપાકે આ રોટલો બન્યો છે, એના 80ના અડધા થાય, પણ તોય તમે ગણજો અને કમેન્ટમાં મને કહેજો. આપણો એકદમ નાનો એવો રોટલો હતો, પણ તો કેટલા ટપાકા થયા ને તમારે મને કહેવાનું છે.